નરેશ,
હમ
આજે તારીખ ખબર છે?
તારીખ સત્તર છે,
તું નરેશ છે
પણ એમને કદાચ યાદ ન હોય.
તો એ એને પેલા એમ તો કહેવા દે કે યાદ નથી.
હા, તે સત્તર તારીખ છે, પણ શું છે તમને?
અને વાર આજે શું થવાનું છે?
આ શુક્રવાર છે.
હા, અને
અત્યારે શુક્રવાર નવી film આવે આજ ને બીજું શું હોય ટોકીઝમાં.
હા,
બસ તમે બધા ફિલ્મના રસિયાઓ છો. આ દીકરો વિદેશથી આવે છે એ નથી ખબર? લેવા કોણ જવાનું? તું કે અશોક?
એ ગયો એને બે ત્રણ વર્ષ થઈ ગયા, કોઈ દી ફોન કર્યો એને?
તો લ્યો, એટલામાં નફરત થઈ ગઈ.
અરે પણ એ ત્યાં ક્યાં નાનો કીકડો છે જે અહીંયા આવે તો આપણે વળી લેવા જવાનો, બધું એને જોયું છે. એને તમે આંધળે આંધળો પાટો આયા આંખે પાટા બાંધજો ને પછી એમ કહો ને ઘરે વયો જાય સ્ટેશનેથી, તો એમણા વગર આંખે આ ઘરે વયો આવે એમ છે.
બસ હો બસ, તું એનો બાપ છે, હા આવું ન બોલાય. ગયો છે બિચારો આટલા વરસથી અને આ ભારતમાં આવે છે આટલા વરસ પછી, એને લેવા ન જવાય એરપોર્ટ પર?
શું કામ જઈએ? આ જે કામે આવ્યો છે એ લોકો લેવા જશે ને બા. અને તમે તમે આવી રીતના દીકરાની વાત કરીને આટલું બધું બોલો છો, એની કરતાં એમ જ કહો ને કે આવી જશે એની રીતે. અને આટલા વખતથી વિદેશમાં તો તો બાપને કે માને એક ફોન નથી કરી શકતો કે શું કરો છો, શું નહીં, તમે જીવતા છો કે મરી ગયા?
ન
તો એની ફરજમાં નથી આવતું?
સરસ, લ્યો તમે લોકોએ તો બોલી લીધું અને દીકરા માટે હતી એટલી બધી ભડાસ કાઢી નાખી. પણ તમને ફોરેનની ખબર છે? મને ખબર છે. આ ઓલો રસીલા માસીના દીકરા ગયા હતા, એ ન્યા છે ને સવારે નોકરીએ લાગે ને ત્યારથી કોઈને બેસવા ખુરશી ન દે, ત્યાંથી તે હાંજ સુધી એને ઊભા ઊભા કામ કરવાનું હોય, કોઈને ફોન કરી ન શકે. એ લોકોના નિયમ કેટલા કડક હોય. અહીં ભારતની જેમ થોડું છે, લ્યો આ એસી ચાલુ કર્યું ને બેહી ગયા ખુરશી ઉપર આખો દી, તો બિચારા નો ટાઈમ મળે.
વાહ બા, કાયમને માટે તમે એનું ઉપરાણું લ્યો છો. આ એના બાપે તનતોડ મહેનત કરીને એને ફોરેન મોકલો તો, હા, ફોરેન મોકલવા માટે લાખો રૂપિયા જોઈએ, માથા પર દેવું કર્યું છે, છતાં પણ દીકરા એવું નથી કીધું કે હું કમાઈને થોડા રૂપિયા તમને આપું કે જેનાથી તમારું દેવું ઉતરી જાય.
એ કમાઈને તમને અહીંયા મોકલે એ લાલચે તમે એની પાછળ ખર્ચો કર્યો. કેમ તમને કાંઈ એવી આશા ઈચ્છા હતી જ નહીં કે એ ફોરેન જઈને અમને કોક દી બોલાવે?
લાલચ નહીં બા, પણ ગમે તે માવતર હોય ને એને એટલા તો સપના હોય કે દીકરાને ફોરેન મોકલીએ છે ને તો એ અમારું ધ્યાન રાખે, પણ એવું તો કંઈ થયું નથી.
અને તમે એમ કહો છો કે ટાઈમ ન હોય, ટાઈમ ન હોય, હું એના હારા જ્યારે મને મળે ને ત્યારે તરત મને કહે, હું આદિકુમારનો કાંઈ ફોન આવ્યો હતો એટલે હું ના પાડું, તરત એ કહે. હમણાં બે દી પહેલાં જ મારે વાત થઈ હતી, એ બધા એ હારા છે બધાને, એ હારામાં ફોન કરવાનો સમય છે, આપણને ફોન કરવાનો સમય નથી. અને અત્યારે કંઈ એમનો નથી આવતો, આપણને મળવા આવતો હોય એમ જો તમને વેમ હોય ને તો કાઢી નાખજો. એના હાળાના લગ્ન છે ને એટલે એ આવે છે અહીંયા, એના હારા પક્ષના હિસાબે અહીંયા આવે છે, આપણા ઉપર એને જરીકે દયા નથી.
લ્યો, દીકરો તારો છે ને બટા, તો પછી તું કેમ એમ કહીશ? અને આટલું બધું જો તને હતું કે એ બહાર જઈને તને ભૂલી જશે, તારી હારે વ્યવહાર તહેવાર નહીં રાખે, તો મોકલવો જ ન જોઈએ ને. હું કામ મોટા ઉપાડે મોકલ્યો?
પહેલા અમને ભવિષ્યની ખબર ન હોય ને કે ભવિષ્યમાં દીકરો આવી રીતના ફરી જશે અને બદલાઈ જશે.
અને એને પાછો શોખ હતો, સમજ્યા, મારે વિદેશ જવું, મારે વિદેશ જવું. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, એને શોખ છે તો ભલે ને, મારે થોડી કાંઈ મહેનત વધારે થાય, આડાવાળા રૂપિયા કરીને હું દેણું ભરાઈ જાય, પણ આની જે શોખ છે અને આને આગળ પ્રગતિ કરે તો આપણે કંઈક બે પાંદડે થાવું, એના હિસાબે મેં એને અહીંયા મોકલ્યો હતો. પણ એનો મતલબ એમ થોડું કે એ આપણને ભૂલી જાય. આ તો આપણે જ્યારે ફોન કરવી ત્યારે એ ખાલી જવાબ આપે કે હા બસ આયા બધા મજામાં છે, હાલો હું તમને છે ને પછી ફોન કરું, અત્યારે હું કામમાં છું, તરત ફોન મૂકી દે.
હા, તે એના સાસરાને ત્યાંથી ફોન ગયો હોય. તને શું કીધું એના સાસરાએ કે અમારે બે દી પહેલાં વાત થઈ હતી, પણ ફોન એણે કરેલો કે આપણા આદિએ કરેલો એ તને કાંઈ ખબર છે? સાસરાએ જ કર્યો હોય કે ભાઈ લગ્ન છે, આવી રહેજો સમયસર, મોડું ન કરતા, એવું બધું એણે કર્યો હોય ફોન, અને ઓલાએ હા પાડી હોય.
હાલો આ વખતે એણે કર્યો હોય, પણ દર વખતે એની હારે વાત થાય જ છે. એ કે હમણાં આખા ઘરે મેં વાત કરી તો ન્યા એને ટાઈમ છે ને આપણે ફોન કરવી ને તો કે અત્યારે મારી પાસે સમય નથી, હું પછી ફોન કરું, એમ કરીને મૂકી દે. હારા પક્ષમાં હાળી એના હાળો એના હાવ એ બધા જો ફોન કરે ને તો ભાઈ પાસે અડધો અડધો કલાકનો સમય છે, ત્યારે હું અમેરિકા અમેરિકા ન હોય.
બસ નરેશ, તું અહીંયા ને એના સસરા ત્યાં કોણે કેટલી વાર ક્યાં વાત કરી, કોની હારે વાત કરી તું જાણતો નથી, એટલે પછી તું બોલ બોલ કરે છે. પણ જે હોય ઈ દીકરો તો તારો છે ને, તો એને લેવા જવું પડે કે ન જવું પડે?
હા
તમે એક કામ કરો, તમારે બહારનું કામ છે ને એ પૂરું કરી આવો,
હા તે વાંધો નહીં, હાલો ને એમ જોઈ લો, હાલો. હા.
લેવા જવાનું નથી થતો.
લા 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 લા.
હા હા હા, એ ભગવાન.
બસ, હા, આખો દી તમારે ફોનમાં જ પડ્યું રહેવાનું કા? હા, તમારે બીજું કોઈ કામ જ નથી?
તું તો હું આવ્યો તો તુંય ફોનમાં પડી હતી, તે પછી મેં કીધું
હા, હું તો મારી કામની વસ્તુ જોતી હતી બધી.
એવું હતું. હા,
કોને ફોન મૂકો નહીં હું આમાં નામાં.
ઓલું સ્નેપ ચેટ આવે ને એમાં તારો ફોટો પાડશો ટકા વાળો.
સ્નેપચેટ કહેવાય એને, નામની તો પથારી ફેરવી નાખી.
કેવું
સ્નેપ.
સ્નેપ? હાલો બોલ બોલ, શું છે બોલ. સારું છે ને? આજ બાકી નાસ્તો એક નંબર બનાવ્યો.
હા હા, આજ તો તમારી બા બહુ ખુશ છે ને?
બા ખુશ છે તે ખુશ જ હોય ના, તારા હાથનો નાસ્તો ગમે એ ચાખી જાય ને ઈ ખુશ જ થાય.
ઓ હેલો, એ નાસ્તો મમ્મીએ બનાવ્યો હતો, બાએ નહીં.
હા, એવું હતું.
હા, અને રહી વાત ખુશીની, તો એ એટલે ખુશ થતા હતા કે આ તમારો ભાઈ આવે છે ને આઉટ ઓફ કન્ટ્રીથી.
હા, હવે બા એને થોડોક વધારે પ્રેમ કરે છે ને એની હારે લાગણી એટલી છે, એટલે બાકી કાંઈ નહીં, સમજી તું?
હા, તમને તો આઈને રહ્યો છો, કોઈ દી હારા મોઢે બોલાવ્યા નથી ક્યારેય. હા, મેં આટલા વરસ મેરેજ કરીને આવી છું ને, ક્યારેય નથી જોયું કે આ તમને ક્યારેક બાએ બોલાવ્યો હોય કે અશોક બેટા અહીંયા આવતો, એ અશકા અહીંયા તો કામ છે.
મારી વાત સાંભળ, ખાલી બા એ બાજુ છે, બાકી મમ્મી પપ્પા તો એની વિરુદ્ધમાં જ હોય ને. <laughs> એ તને ખબર છે ને, આ મોટા ભાઈ આવે છે તોય એને કઈ એવું મૂડ નથી. સવારે જો છે ને અ, ઝઘડો કરતા હતા, બા હતા, મમ્મી હતા ને પપ્પા હતા, સમજે તું? અને તને ખબર છે અહીં શું કામ આવે?
શું કામ આવે?
એના હાળાના લગ્ન છે ને એટલે આવે છે, બાકી કાંઈ નથી. આમ આ પપ્પા એને તેડાવે ને તો કે ટિકિટ નથી મળતી, અને જો અત્યારે એના હાળા લગ્ન હતા ને ત્યાં તો ટિકિટ મળી ગઈ, બોલ.
મળે. હા, ઘરે પ્રસંગ આવે ને, હા, પોતાની પત્નીના ઘરે પ્રસંગ આવે ને ત્યારે બધું મળે. હા, તમે જે કહેવા છો કે જે મારા ઘરે પ્રસંગ આવે ને તો તમને કોઈ કદર નથી થતી.
હમ. પગ દુખવા મળે છે, હા, એટલો ડિસ્કો કરું છું.
હા હા હા, ડિસ્કો કરીને જ ઊંધા વળો છો, બાકી બીજું કઈ કામ આવડે જ કરતા?
લે, બાકી ત્યાં હું
આ શીખો, તમારા મોટા ભાઈ આગળથી કંઈક શીખો. આ કોને કઈ રીતે રાખવા, કોની હારે કઈ રીતે વાત કરવી, આ કેટલું વ્યવસ્થિત ઈ વાત કરે, આ બધું આ બધું શીખવા જેવું છે એની આગળ.
એટલે તું
હા, તમને કાંઈ નથી આવડતું. તમે આ જે આ દુનિયામાંથી બહુ પાછળ છો, બહુ એમ.
મારે પાછળ જ રહેવું છે. આ મારું ભારત છે ને, ભારત મારો દેશ છે, એનો મને છે ને બહુ એટલે બહુ એટલે બહુ જ ગર્વ છે. એમાંય આપણું ગુજરાત હે, કાંઈ ન ઘટે હો. અને આપણે કદાચ અમેરિકા જ આવીને તો ન્યાય ગુજરાતી તો હોય જ, આપણા ગુજરાત ઈરાની જેવા તેવા નથી, સમજે તો?
મેં ગુજરાતીને નથી કીધું, મેં શીખવાનું કીધું, ભાષા શીખવાની કીધી, વ્યવસ્થિત બોલતા શીખવાનું કીધું, અને આમ આમ ફેશનેબલ રહેતા રહેતા શીખો, રહેતા.
તો મારે બી
આ દાડીએથી આવ્યા હોય ને એવા રહ્યો છો તમે.
એમાં હું વાંધો, બોલ, મારું જીવન છે. અને આવી બધી બોલે છે ને લગ્ન પહેલા કરવાની હતી કે તમે કેવી રીતે રહો ને કેવી રીતે નહીં.
મને એવું હતું કે આ માણસ છે ને સમય જતા જતા ધીમે ધીમે સુધરતો જાય, આ કોકનું જોતો જાય ને શીખતો જાય કે હા ઠીક, આ આમ કરે છે તો હું આમ કરું તો હું કેવો લાગીશ, એ ટ્રાય કરે.
હા, મારી વાત હા સાંભળ, ખોટી મગજ મારી આપણી બે કરવી છે, તને ખબર છે? અને હું શું કહું કે મને છે ને જો આ ભાષા જ મજા આવે, કાઠિયાવાડી પ્યોર, બસ કઈ ઘટે જ નહીં.
હું હા, એ તો એ તો આ તમારી બા છે ને એ આ હરખમાં છે. હા, તમે હોય કે ન હોય, પણ આ બા હરખમાં છે એટલે જોજો, ધ્યાન રાખજો તમે. કંઈક તમારું.
હું તને શું કહું, આપણે છે ને એ આવે ને એટલે આપણે અહીં નથી રહેવાનું, આપણે બહાર જતું રહેવાનું. તું કે ની હોટલમાં લઈ જાય, પેલા film જોવા જાવું, બરોબર?
અરે
આપણે બીજું કાંઈ કરવાનું જ નથી.
અરે વાહ, આ તમે તો બહુ સારી વાત વિચાર કરી લીધી.
હા,
જો એ આવશે ને તો મારે જ કામ કરવું પડશે, નકરું એ તો મહેમાન તરીકે આવવાના છે અહીંયા. તો આપણે છે ને બે ચાર દિવસ માટે બહાર જવું છે કે એક જ દિવસ માટે જવું છે?
એક જ દિવસ માટે જો film જોવું ને પોપકોર્ન ભલે ત્રણસો લે કે ચારસો લે, આપણે ઘણાય આપણા બાપાએ ભેગા કર્યા છે, બરોબર?
એક જ.
ત્યાં જઈને પોપકોર્ન ખાવું બસ, બરોબર?
એવા કેવી મજા આવશે.
હા, film જોતા જોતા.
આમ ને ઓલા જબલામાં આપણે ઘરેથી ફોડીને લઈ જાવી ન હાલે?
તંબુરો હાલે ત્યાં નો લઈ જવા દે અંદર.
એ તો મને ખબર હતી, આ તો જોતી હતી.
આખરે મને કહેતી હતી કે ફેશનેબલ બનો, એમ તો આમ જો film જોવા જાવી ત્યાં શું હોય ને હું નહીં એ બધી ખબર. હવે હું શું કહું, એક આંટો મારતો આવું.
જાઓ જાઓ.
હા.
અરે, what is this shit યાર? કેટલું ચાલવાનું છે હવે?
થોડુંક જ ચાલવાનું છે. હા, બહુ નજીક છે હવે તો.
નજીક? સિરિયસલી, અહીંયાથી મને દૂર દૂર સુધી કંઈ દેખાતું નથી.
હા, પણ હવે રસ્તો અહીંયાથી જ છે, અહીંયાથી શોર્ટકટ છે. હા, થોડે દૂર જશું એટલે આવી જશે.
કામ કરો તો આ તમારા ભાઈને કે તમારા બાપને ફોન કરો, અહીંયા આવીને તેડી જાય.
કેવી વાત કરે છે! હા, અને આ શું છે? હા, જો મેં એમને ફોન કર્યો હતો પણ ખબર નહીં આ નાનકો શું કરતો હશે, પપ્પા શું કરતા હશે, કંઈ કામમાં હશે, ફોન નથી ઉપાડ્યા.
રિયલી? એમની પાસે એટલો સમય છે કે લોકેશન શેર કરી શકે, પણ કોલ ઉઠાવવાનો નહીં? Do you think that I am crazy?
પાગલ હું કહેતો નથી, પણ જો પાગલ જેવી હરકતો અત્યારે આપણે આપણી સાથે થઈ રહી છે.
અચ્છા, એટલે સમજી નહીં હું.
એટલે એમ કે જો એ લોકો કામમાં હશે એટલે મારો ફોન રિસીવ નહીં કર્યો હોય. એને મેં ટેક્સીની બહુ ટ્રાય કરી, પણ હા, મમ્મી અને પપ્પા જેવી જગ્યાએ રહે છે ને ત્યાં એક ટેક્સીવાળો તો શું, સાયકલવાળો પણ આંટા માણ માણ મારતો હોય છે.
તો પહેલાં ચેક કરી લેવાય ને કે અહીંયા ટેક્સી નહીં મળે તો આપણે લોકો ત્યાંથી જ કરીને આવત ને.
હા, મને ખબર નહોતી ને કે આવું બની શકશે મારી સાથે. કદાચ મેં કીધું હવે લોંગ ટાઈમ થઈ ગયો છે તો પછી અહીંયાના લોકો થોડા બદલાઈ ગયા હશે, હા, ટેક્સી ને બધું યુઝ કરવા લાગ્યા હશે, પણ એવું તો છે નહીં. હા, પહેલાંની જેવું જ છે. હા, બધું બંજર.
એ કંઈ હું નથી જાણતી. મને અત્યારે ચાલવાનો કંટાળો આવે છે, હું અહીંયાથી ચાલવાની નથી. તમારે જે કરવું એ કરો.
અરે, કેવી વાત કરે છે!
કેવું ઘર છે, કેવા લોકો છે તમારા ઘરના, લેવા પણ ના આવી શક્યા.
એવું ના હોય, જો હમણાં જ પહોંચી જશું. એમ પણ આપણે જોગિંગ માટે નીકળીએ તો કેટલું રન કરીએ છીએ યાદ છે તને?
યાદ છે મને, પણ ત્યારે અને અત્યારે ફરક હોય કે નહીં? ત્યાં આટલી બધી ત્યાં આટલી બધી ગરમી પણ નથી હોતી.
માનું છું કે અહીંયા તડકો લાગી રહ્યો છે અને ગરમી પણ પડી રહી છે, પણ હવે આપણી પાસે બીજો કોઈ રસ્તોય નથી. અધવચ્ચે અહીંયા ઊભા રહીને આપણે વાતને વધારશું તો ઘરે ક્યારે પહોંચશું?
તો you mean કે ચાલવું જ પડશે?
યા, ઓફકોર્સ, ચાલ્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી. પગ સલામત તો પછી આપણે જલ્દી પહોંચશું.
આદિ, તમને શું મજા આવે છે આર્ગ્યુમેન્ટ કરવા માટે મારી સાથે?
હું ક્યાં આર્ગ્યુમેન્ટ કરવા માંગુ છું? હા, હું તો ફક્ત એટલું જ કહું છું કે એ ફોન નથી ઉપાડતા અને મને ફક્ત લોકેશન મોકલ્યું છે ઘરનું. હા, ત્યાંથી અહીંયાથી એક મેઇન રોડ પડે છે. હા, આગળ ઝાડીઓમાંથી આપણે નીકળશું ને એટલે મેઇન રોડ આવી જશે. મેઇન રોડની સામેની સાઈડમાં ફરી એક પાછો કાંટા આ જે ઝાડી ઝાંખરાવાળો રસ્તો હશે, એમાંથી શોર્ટકટ રાઈટ સાઈડ પર જવાનું છે.
આપણે આ જ ગામમાં, આ જ સિટીમાં જવાનું છે ને?
હા હા, જ વિલેજ છે આપણું, તો આ જ ગામમાં ને આ જ સિટીમાં રહેશું ને બીજે તો ક્યાં જશું? હા.
સિરિયસલી યાર, એક ફોન કરી જુઓ ને, એ લોકો કદાચ સામે આવી જાય ને તો આપણે ચાલવું ન પડે.
હમ હવે તો રિંગ પણ નથી જતી.
વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ, તમે પહોંચી ગયા છો તમારા દેશમાં, તમારા વિલેજમાં, તમારા ઘરે.
હા, same to you, welcome to my home.
અરે યાર, શિટ, ચલો.
યાર.
એટલે મારે આ અડધી ચોપડી વંચાઈ ગઈ. હવે તારે ક્યારે આવવું છે? આવીને જલ્દી, બહાર જવાનું છે તો ટાઈમે જવાય.
એટલે નરેશ, તું હજી અહીંયા ટાઢો થઈને બેઠો છે?
હા,
આદિને લેવા તું ન ગયો, ઓલો અશોક્યો ન ગયો, કોઈ ગયું નહીં. ઓલો બિચારો ને વાટ નહીં જોતો હોય.
તમારો ફોન આવી ગયો એની ઉપર, તમારા ઉપર ફોન આવી ગયો એનો.
લ્યો, એટલે હવે ફોનની રાહ જોવાની. એને ફોનમાં એનો ફોન બંધ હોય, એમાં ચાર્જિંગ ન હોય, ન ચાલુ થતો હોય. આપણે આપણને ખબર છે ને કે એનું વિમાન કેટલા વાગે આવવાનું, તો આપણે એને અડધો કલાક વહેલું જઈને બેહાય નહીં?
અરે ત્યાં હું એમ કાંઈ હાવ નવરો છું કે ત્યાં જઈને બેહું? હવે એને તો ખબર પડી જોઈએ ને કે હાલો ભાઈ હું જવાનું છું, તો ફોન હું એને કરી દઉં કે આ ટાઈમે હું આવી જાય તો હું એ ટાઈમે લેવા જાઉં. અને ભલે ને બે પાંચ દસ પંદર મિનિટ અડધી કલાક બેહવું પડે એ નો વાંધો આવે. પછી ત્યાં એનું પ્લેન લેટ હોય તો હું મારે કલાક કલાક બે બે કલાક ત્યાં બેહવું.
સરસ, તું મૂવી જોવા જવાનો હોય, એની ટિકિટ લેવા જાય ત્યાં તો બબ્બે કલાક તું લાઈનમાં ઊભો રહે, ત્યારે જોવે જ છે તું કે બારી ખુલે ને મારો વારો આવે, અને ટાઈમ થાય ને બારી બંધ થઈ જાય તોય ના ખોડાઈ રહી છે. અને આ તું કહે છે હું કાંઈ નવરો છું, તો અહીંયા કયો તું હળે જૂતાયો છે? ચોપડા વાંચસ.
અરે ત્યારે આપણે નાના હતા ત્યારની વાત અલગ છે. હવે હવે હું ધંધો કરું છું સમજ્યા, એટલે મારે કામ હોય અને એને ન ખબર પડે કે હાલો ભાઈ આપણે એકલા વહી આવી એમ વાટ હું કામ જોવી જોવે, એની રીતે એકલો વયો આવે. એટલે ઈ છે ને તમે બહુ એની પાછળ પડી જાઓ ને એની રીતે વયો આવશે, કંઈ નથી નાનો કીકલો.
છોકરાઓ આટલા વર્ષે આવતા હોય ને તો એને એક આશા હોય, એ આવે ને એરપોર્ટ પર ઉતરે ને તો એની નજર તને ગોતતી હોય કે ક્યાંક મારા મમ્મી છે, પપ્પા છે, ગોતતી હોય, તારે જવું જોઈએ.
તો અમારા છે ને કાન એના અવાજને ગોતે છે કે ક્યારે એનો ફોન આવે, ક્યારે અમને આદિત્યનો અવાજ સાંભળવા મળે. તો અમારા કાની નિરાશ થઈ જાય છે તો એની આંખું નિરાશ થઈ જાય, એમાં હું નવાય છે.
લ્યો, આ તું વદાડ કરવા બેઠો છે કે ઈ કરે એવું તારે કરવાનું? બાપ તું છે કે ઈ છે? તારા કરતા નાનો ઈ છે કે તું છે?
એ ભલે મારી કરતાં નાનો હોય, ભલે મારો દીકરો હોય, પણ દીકરો છે ને હવે એની રીતે વિદેશ જઈએ કે એની રીતે આખી દુનિયા ફરીએ કે તો એની રીતે એ ફોન ન કરે, એમ ન કે હાલો ભાઈ કેમ છે બા, એવું આપણને પૂછે તો ખરો ને, કેમ છે બાની તબિયત કેમ છે, પપ્પા તમારી તબિયત કેમ છે, સારું છે બધા એમ. બે ખાલી એમ જો બે મિનિટ એનો ફોન આવે ને સામે આવીને તોય મને એમ થાય કે નહીં એણે બહુ એટલે બહુ અમારી સારી દેખરેખ લીધી હો. પણ એનો તો ફોન જ ન આવે કોઈ દી સામે આવીને.
નરેશ, એ આટલા વર્ષથી ત્યાં ગયો છે, એણે તો ફોનમાં ક્યારેય મારું નથી પૂછ્યું ને, તો હું એનો વદાડ કરું છું, એનો ધોખો તો કરું છું. દીકરો છે બિચારો, કામમાં ને કામમાં હોય તો ન વાત કરી શકે, અને એના હારાને ત્યાં વાત કરે તો એ કામની વાત કરતો હોય તો એમાં હું પણ એટલું બધું ખાટું મોડું થઈ ગયું. જા જા, લેવા જા કહું છું.
તમને હું કાંઈ પૂછું જ નહીં, કોઈ દી તમને બોલાવું નહીં, કેમ છે બા કેમ એમ કાંઈ તમને કોઈ દી કહું જ નહીં. અને હું આજુબાજુવાળા બધાની હારે વાતો કરું, આજુબાજુવાળા ઓલા હાકર માસે એને હું ખબર કાઢવા જાઉં કેમ છે બા તબિયત સારી છે ને, અને તમને કોઈ દી કાંઈ ન પૂછું તો તમારું તે દુઃખ દિલ તો દુભાય કે નહીં?
દુભાઈને એ તો સામે હોય ને તો, હમણાં તું બારગામ હોય ને તો મને કાંઈ ન થાય, મને ખબર પડે કે મારો દીકરો ક્યાંક ને ક્યાંક કામમાં હશે એટલે જ મારી હારે વાત નહીં કરતો હોય.
હાથી અમે હું જ કહું છું, એ મારી સામે હું એમ નથી કહેતો કે તું મને અહીંયા સામે આવીને પૂછ, ખાલી હું તો ફોનની વાત કરું છું. ફોનમાં એ નથી એમ કહી શકતો કે ભાઈ કેમ છે બા તમારે, કેમ છે પપ્પા મમ્મી તમારી તબિયત કેમ છે, એમ ફોનમાં એ નથી ખબર કાઢી શકતો. અહીંયા આવવાની તો આપણે કહે ને આશા જ લેવી છે કે ભાઈ અહીંયા આવે એ. તમે છે ને
નરેશ, તારી જીભ હાલે છે, પગ નથી હાલતા. તને એમ નથી થતું કે તું એને લેવા જાય? આ તો મારા છે ને પગ અટકી ગયા છે અને મને રસ્તા મળે નહીં, નહીં તો તો આ ઘડીએ હું જ દોડી જાઉં એને લેવા.
આપણે તમારે જવું હોય તો જાઓ ને, અહીંયા રિક્ષા મળે નાકા ઉપર, એને કહેવાય ભાઈ એરોડ્રામ લઈ લે, એટલે એ લઈ લે ત્યાં.
જોયું, તું મારો દીકરો છે ને, આદ્યો તો તારો દીકરો છે તોય મને એનું પેટમાં બળે છે. તું તો મારો દીકરો છે તોય એમ કહેશ કે હાલ માડી આપણે બેવ જણા જઈ લેવા.
હા, તો તમને એની ઉપાધિ છે, મને જરી કે એની ઉપાધિ નથી, સમજાય?
નહીં,
એની રીતે વહી આવશે, એનું ઘર છે. તમને જો ઉપાધિ હોય તો એરપોર્ટમાં રિક્ષાવાળા લઈ જ જાય, સમજ્યા? એની પાસે લઈ એ રિક્ષા બાંધી લ્યો ને એરપોર્ટથી લઈ આવો દીકરાને, એટલે વાત પૂરી થાય.
સારું
તમારી આ બળખા છે ને જે કે એને લાવવો છે લાવવો છે, એ પૂરી થઈ જાય.
તને નથી પણ મને તો છે જ હો.
હા તો લઈ આવો, જાઓ, જઈ આવજો હો તમે હવે. અરે આને કેટલી વાર છે હવે, ક્યારે આવવું છે?
એ તમે મારા દીકરો હવાન કરવાનું બંધ કરો અને ગાડી કાઢો એટલે આવી.
બસ બે હું તો હુતીને રખડવા જાઉં જ, પણ છોકરાને તો લેવા જાવું જ નથી કોઈને. આ મારાય ગુડા ગળી ગયા છે, નહીં તો તો હું જ દોડી જાઉં, રસ્તાય ન મળે મને. હા, મારા રોયાઓને કીધું તું કે જાઓ મારા આદિને લેવા, ગયું કોઈ? બેમાંથી કોઈ ન ગયું. બિચારાઓ પાસે કેટલું વજન હશે, રાહ જોતા હશે, કોણ જાણે એ બે ક્યારે આવશે. બિચારા ભૂખ્યા તરસ્યા થયા હશે.
ભગવાન, પહોંચી ગયા, ફાઇનલી આવી ગયા હું. હા, જય શ્રી કૃષ્ણ.
આદિ, એ જય શ્રી કૃષ્ણ દીકરા. દીકરા, અરે મારો દીકરો આવી ગયો.
યા, ઓ my God,
થાકી ગયા ને બટા?
sleep. અરે બા, થાકવાની તમે કરો છો.
Can you give me some water please?
Oh no. હા,
I'm not talking to you.
શું આ આ આ હું બોલેશ?
આ કોઈ છે ઘરમાં?
કોઈ નથી બટા,
તો ક્યાં ગયા છે બધા?
બહાર જઈએ છીએ એમ કરીને વયા ગયા.
બહાર જઈએ છીએ.
હં, જો હું એકલી છું ઘરમાં.
બાપ, આ લોકોને જરાય વિચાર નહીં આવ્યો હોય.
Adi, I said I need some water.
કોઈ છે જ નહીં તો કોણ આપશે? હા, જા અહીંયાથી અંદર જા, કઈ હશે પાણીનું રાખેલું તપેલું, એમાંથી પી લેજે.
ચાલ.
આ છોકરી શું બોલે છે એને કે ને કંઈક આપણા જેવી ભાષા બોલે.
હા તો ગુજરાતીમાં બોલું ને, આવડે છે મને ગુજરાતી.
મને કાંઈ
પાણી પીવું છે મારે.
બેટા માટલું અંદર છે.
બસ કીધું તું, અંદર જાય છે એટલે પાણી મળી જશે.
આ રીતે મહેમાનોનું સ્વાગત કરો છો તમે લોકો?
હા બા, એ લોકોએ જરાક તો વિચારવું જોઈએ કે નહીં કે અમે લોકો આવીએ છીએ તો હા મારું સ્વાગત ના કરે તો કાંઈ નહીં, પણ લેવા માટે તો કમસે કમ આવે કે નહીં? ખબર છે કે અહીંયા કોઈ વાહન નથી મળતું, તો અમે લોકો કેવી રીતના ભટકતા ભટકતા આવ્યા છીએ.
બટા હવારથી હું બેવનો જીવ ખાઉં છું, બેવને કહું છું, પણ હરામ બરાબર બેવ કાંઈ મારી વાત સાંભળતા હોય તો. અને આમ હુંય કેવી રીતે આવું? લે ને મારે આવવું તું, મને એક તો રસ્તા જડે નહીં આઈના, અને હું કેમ આવું? તોય મેં એને કીધું ને તો આ તારો બાપો એ કે લે બહાર નાકે પરથી રિક્ષા મળશે ને એને કહેજો કે એરોડ્રોમ લઈ જાય એટલે તમને લઈ આવશે. હવે મારે કેમ આવું? મને કોઈ રૂપિયો વાપરવા નથી દેતું, કેમ મારે જાવું?
ખરેખર આ લોકોનો તો ત્રાસ કહેવાય. હા, ખબર નહીં કેમ પોતાના મનમાં શું સમજે છે. આ અમારા પ્રત્યે જરૂર કંઈ અણગમો થઈ ગયો લાગે છે, બાકી આવું શું કામ કરે?
મારી વાત સાંભળ, મંડાણીથી હવારથી એ મારા આદિને લેવા કોક જાવ કોક જાવ તો એ મને હું કહેશ ખબર તાર બાપુ આ ગયો છે ત્રણ વર્ષથી, એણે મને એકે ફોને કર્યો? કોઈ દી એમ પૂછ્યું કે બાપ તું કેમ છે, તારી માં કેમ છે? કોઈ દી પૂછ્યું? મને કે તો તમને હું આટલી બધી એની ઓલી છે કે તમે કહો છો કે લેવા જા લેવા જા.
હા, તમે એક કામ કરો, થોડી ચા બનાવી આપો ને, મને ભૂખ લાગી છે, કંઈ ખાવાનું પણ આપજો.
હા બટા, મને એવું થાય છે ક્યારની હું તમારા માટે ચિંતા કરું છું કે મારા છોકરાઓ ભૂખ્યા તરસે આવશે, પણ બટા મારાથી તો ઊભુંય નથી રહેવાતું. હું કેમ કરીને અંદર જાઉં? તો તને પાણી ન દીધું હોત, પણ નથી થવાતું મારાથી ઊભો.
વેરી ગુડ, સરસ. જોઈ લીધું ને અહીંયા આવવાનું પરિણામ? આવતાની સાથે કેવું સ્વાગત થાય છે આપણું. ન પાણી ન ચા, કંઈ જ નહીં. આમ તો બહુ કહેવાય છે ને કે અહીંયાના લોકો બહુ પ્રેમાળ હોય છે.
કઈ વાંધો નહીં, જવાબ આપીશ ને એ લોકોને, હું બરાબરનો જવાબ આપીશ.
બટ
હું ફોન નહોતો કરતો તો ત્યાં કામમાં હતો એટલા માટે ફોન નહોતો કરી શકતો, એનો મતલબ એ નથી ને કે હું ભૂલી ગયો છું બધાને.
મેં કીધું એને કે આ જો બાજુવાળાનો છોકરો ગયો તો ને તો એ કહેતા હતા કે હવારના કામે લાગે તો કોઈ બેહવા એને ખુરશી એ ન દે, હાંજ સુધી ઊભા ઊભા કરવાનું, છોકરો થાકી ન જાય. તો કે લે એના હારા હારે તો વાત કરે છે, આપણી જ હારે વાત નથી કરતો, આટલી બધી તો એને ખબર હોય પાછી.
હા, બધી ખબર હોવા છતાંય તે એ લોકોએ પોતાનું રૂપ બતાવ્યું છે તો મારે પણ રંગ પૂરવો પડશે ને.
પણ બટા હમણાં તાર મા બાપ આવશે ને એટલે ચા કરી દે હે, નાસ્તોય કરી દે હો ને.
કોઈ કંઈ નહીં કરી દે, જાતે જે બનાવવું એ બનાવી લે, ફાવે એમ બનાવજે, બાકી બધું તોડી નાખજે.
ના રે ના,
હું કંઈ બનાવવાની નથી અહીંયા, કામ કરવા માટે નથી આવીને.
હા, બેગ તો લેતી જા. સારું ચાલો, હું પણ રૂમમાં જાઉં.
આનો મગજ બહુ તોરીલો લાગે છે કા?
હા, બધા સરખા ના હોય ને બા.
હા, અરે બિચારો મારો આદિ ઈ એક મારા જેવો છે, બાકી તો ઓલો અસકો ને ઓલી આદિની વહુ બધાય નરિયા જેવા છે, તોરીલા મગજના.
ક્યાં મુકાઈ ગયું હશે હવે?
હા, શું ગોતે? હમ
એક કાર્ડ હતું ને એ આડાવડું મુકાઈ ગયું છે.
કાર્ડ?
હા,
શેનું કાર્ડ?
મારા કામનું હતું એનું.
હમ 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 ક્યાં હતા કાલ?
કામ હતું એટલે બહાર ગયા હતા. કેમ?
ના એટલે પૂછું છું, વાગી ન જાય તમને. હા, કામ હતું.
ઠીક, બરોબર.
અચ્છા, તો કામ હતું તો એવું તો વળી શું કામ હતું કે તમારે અર્જન્ટમાં બહાર જવું પડ્યું?
હા, મારા હાળોની છે ને એ આવ્યા હતા.
આવું બધું શું રાખો છો?
આવું બધું રાખવું પડે, તમારે જેવા આવે તો બળ કરે ને એટલે.
ચોખ્ખા શબ્દોમાં કહી દો ને કે અમે આવતા હતા એ ગમતું નહોતું એટલા માટે ભાગી ગયા હતા.
એવી વાત જ ક્યાં આવી છે હે? અને અમારે બહાર જવાનું હોય તે દિવસ તમે આવો તો શું થાય?
હા, હું એક શહેરમાંથી બીજા શહેરમાં નહોતો આવતો. તમને ખબર છે ને કે હું ક્યાંથી આવતો હતો?
હા હા, હમ ખબર જ હતી.
હમ
પણ અત્યારે તમારા હાળાના લગ્નમાં આવ્યા છો ને કે નહીં?
હા, તો
તો બેનના લગ્ન હતા તઈ રજા ન મળી, અને અત્યારે આ હાળાના લગ્નમાં તમને રજા મળી ગઈ.
હા, ખોટા પ્રશ્નો ના કર તું મારી સાથે. હા,
ખોટા નહીં, પ્રશ્ન હાસા જ છે
સમજવાની કોશિશ કર. આટલા સમયથી તમારાથી દૂર હતો, તમને મારા પ્રત્યે પ્રેમ નથી રહ્યો, લાગણી નથી રહી. હા, અહીંયા કંઈ વાહન નથી મળતા એટલે તમને એમ કે ભલે હેરાન થતો થતો આવે. કેમ હેરાન થવો જોઈએ?
ભાઈ. ને આ પછી મોજ જ કરો છો ને, હે નથી કરતા મોજ?
અચ્છા, તમે લોકો અહીંયા શું કરો છો એ પણ મને ખબર જ છે. આપણે કઈ ઓછી મોજ મસ્તી નથી કરતા.
અમે હું મોજ કરી લીધી? હા,
કેમ? હા, અમારાથી ભાગો છો કેમ? કહી દઈશ મને સાચું.
કાંઈ નહીં, ભાગો.
તકલીફ છે મારાથી કઈ?
તકલીફ એ જ છે કે આ મમ્મી પપ્પા બોલાવે ત્યારે તું નથી આવતો. સોરી મોટા ભાઈ, તુકારો થઈ ગયો. હા હા
મને એવું કઈ માઇન્ડમાં નથી. હા, તને જે મન ફાવે એમ બોલી શકે છે.
હમ
એમ પણ આ ફોરેન ગયા પછી મને પણ કોઈને માન આપવું ગમતું નથી.
તો પછી કાલનું કેમ પૂછો છો કે કાલ અમે આવવાના હતા અને તમે બાય
ફોન કરતો હતો તો ભાઈ સાહેબને જરાક પણ ટાઈમ મળીને મારી સાથે વાત કરવાનો ટાઈમ નહોતો, એટલા માટે પૂછતો હતો કે મને કોઈ ટેક્સી મળી નહોતી રહી અને ત્યાંથી અહીંયા ઘરે આવવા માટે વાહનની કઈ વ્યવસ્થા થઈ શકે એમ છે કે નહીં?
તોય પણ પૂગી તો ગયા ને. હવે એ હું માથાકૂટ કરવી ખોટી,
હા હા, એ તો ખબર જ હતી ને તને કે ભલે ને આ ગમે તેમ કરીને રખડતા રખડતા માંડ કરીને અહીંયા પહોંચે. હા, બીજી વાર નામ ન લેવા જોઈએ અને ફોન પણ ન કરવા જોઈએ એવી હાલત કરી નાખી હતી તે.
એવું કાંઈ નથી. હા, એવું એકેય વાત જ નથી.
આજ તો સવારથી નહોતો ઘરે જ છે, હોશિયારી મારતો. આજ કોઈ કામ નથી તારે?
આજ કામ નહોતું એટલે ઘરે રહ્યો.
અચ્છા, આજે સાવ નવરો છે એમ ને?
હમ
પપ્પા પણ નવરા જ છે ને?
હા, પપ્પાય નવરા છે, એને કાલ બહાર જવાનું હતું એટલે ગયા છે. ખાલી બા એકલા ઘરે હતા.
હા, સપીને બધા બહાર જતા રહ્યા હતા એક સાથે.
હવે આમાં હપ્પાની ને એવી ક્યાં વાત આવે છે?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બધું જ દેખાય છે મને, આંધળો નથી હું, સમજી લેજે તું. અને તને કહી દઉં છું, આ ઘરમાં હું આવી ગયો છું એટલે હું પણ જોઉં છું કે તમે લોકો કેટલી હોશિયારી કરો છો મારી સામે.
અરે આ તો ઝઘડો કરવા માંડ્યો.
હા તો કેમ તકલીફ પડે છે?
હવે આમાં ઝઘડો કરવાની ક્યાં જરૂર છે?
કરીશ ને, હજી તો હું આવ્યો છું, ઝઘડો હજી વધશે. તમે લોકોએ જેવું મારી સાથે કર્યું છે એવું હું તમારી સાથે નહીં કરું ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં, બદલો લઈશ.
જો મારી વાત સાંભળ તું.
હા, તારી વાત હું સાંભળીશ, બોલ.
હા, કે મારી ઘરવાળીને છે ને કાંઈ વાંધો ન આવવો જોઈએ.
કે મારી ઘરવાળીને કંઈ વાંધો ન, એટલે મારી ઘરવાળીને પણ કંઈ વાંધો ના આવજો.
હા
તારી ભાભીને કંઈ પણ દુઃખ પડ્યું એટલે ગયા.
હા, તે વાંધો નહીં, એને છે ને કંઈ કામ નહીં ચિંતા, બરોબર?
કોને?
મારી વહુને.
એ તો કામ કરવા માટે તો અહીંયા આવેલા છે. એમ પણ તમે લોકો બીજું કરી પણ શું શકો? હમ?
એ વાત હાચી. તને તું બહુ વધારે ભણેલો થયો એટલે મને વિદેશમાં છો તો ખોટી હવા કરવા માંડ્યો. હા
હા હા, ખોટી હવા.
હા, તો આ ખોટી હવા જ કહેવાય ને.
નાક ગોત તારું અંદર.
નાક ગોત વાળો. હા, ને હવે મોટા ભાઈ કેવા તુકારે બોલાવો. હા.